હેલો મારા ભાઈઓ, કેમ છો? મજામાં છો ને? તો આજે તમારો ભાઈ ફરી એક નવો વિડીયો લઈને આવ્યા છે. તો મિત્રો, વિડીયો જોતા પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ મણિરાજ બારોટ વિશે. તો મિત્રો, મણિરાજ બારોટે કેટલી ફિલ્મ બનાવી હતી અને તેમની છેલ્લી ફિલ્મ કઈ હતી તે જોઈએ આગળ આ વિડીયોમાં. તો મિત્રો, મણિરાજ બારોટની પહેલી ફિલ્મ આવેલી 1995થી 2000ની અંદર. એ પહેલી ફિલ્મ હતી ઢોલો મારા મલકની અને આ ફિલ્મ જબરજસ્ત ચાલી હતી અને સિનેમામાં પણ ટિકિટ નથી મળતી અને આ ફિલ્મ સુપરસ્ટાર રહી હતી અને આ મણિરાજ બારોટને આ ફિલ્મમાં એવોર્ડ પણ મળ્યો હતો. અને મિત્રો, એના પછી બીજી ફિલ્મ આવી, એ ફિલ્મ હતી શેણી વિજાણંદ. તે ફિલ્મ સંસ્કૃતિ હતી અને સારી ફિલ્મ હતી, તે પણ સારી ચાલી હતી. એમાં મણિરાજ બારોટ અને રૂમા માણેક હિરોઈન તરીકે લેવામાં આવી હતી અને આ ફિલ્મને પણ લોકોએ સારી વધાવી હતી. અને એના પછી ત્રીજી ફિલ્મ આવી સાજન હૈયે સાંભળે. એમાં મણિરાજ બારોટ અને નરેશ કનોડિયાને લેવામાં આવ્યા હતા અને આ ફિલ્મ મધ્યમ ચાલી હતી. અને ચોથી ફિલ્મ આવી મણિરાજ બારોટની, એ ફિલ્મ હતી ખોડિયાર છે જોગમાયા. એમાં પણ મણિરાજ બારોટ અને નરેશ કનોડિયા પણ હતા. એ ફિલ્મ પણ સારી ચાલી હતી. અને મિત્રો, હવે આપણે વાત કરવાના છીએ મણિરાજ બારોટની છેલ્લી અને અંતિમ ફિલ્મ હતી, તે ફિલ્મ હતી મેના પોપટ. તો મિત્રો, આ ફિલ્મ મણિરાજ બારોટે બહુ સારી ફિલ્મ બનાવી હતી. અને મિત્રો, લોકોનું એવું કહેવું છે કે આ મણિરાજ બારોટની મેના પોપટ ફિલ્મ અધૂરી છે, કેમ કે એ ચાલુ ફિલ્મમાં તેમ પ્રોગ્રામ કરવા ગયેલા નવરાત્રિમાં અને નવરાત્રિમાં આઠમના દિવસે પ્રોગ્રામ હતો, તે દિવસે તેમનું મૃત પામ્યા હતા, તેથી આ ફિલ્મ અધૂરી હતી. તો મિત્રો, આ મણિરાજ બારોટે મેના પોપટ ફિલ્મ અધૂરી મૂકી હતી કે પૂરી ફિલ્મ બનાવી હતી તે કોમેન્ટ કરીને બતાવજો. મિત્રો, આ મણિરાજ બારોટનો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.